હે હે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની.
થાનગઢ જવાની, થાનગઢ, થાનગઢ.
થાનગઢ જવાની, સોરી. ગાડી હવે થાનગઢ બોર્ડર જવાની.
બોર્ડર નથી ન્યા,
म्यूजिक।
થાનગઢ છે ખાલી.
તમારે ગાવું કેમ? ગાડી હવે થાનગઢ જવાની હારે. હે હે
दो बार बोल चुका हूँ यार, बहरा है क्या?
ઝરિયા મહાદેવ.
ઝરિયા મહાદેવ. ઓહો, તો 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 મારું બહુ પોપટ થઈ ગયો. બસ આનાથી વધારે પોપટ સહન કરવાની તાકાત મારામાં નથી. બાકી ઉડે તો જ. હા, હું ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વીસ કીની મહેફિલ થવાની.
क्या बोला तूने? नहीं, पहले क्या बोला?
બેવફા સનમ તારી બહુ મહેરબાની, એ દાદી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. એ ખાટી છાસ, હેશટેગ ખાટી છાસ મારો. અને આનો તો દેખાડી દીધો. શું છે?
A few moments later.
તો મિત્રો, અમે ઊભા રસ્તામાં,
હા
અમે જાય છીએ ઝરિયા મહાદેવ.
હા,
અને અમે ચારેય ભાઈઓ તો અહીંયા હી, પણ ઓલા ચાર ઓલા ચાર એને ક્યાંક રસ્તામાં આડાવરા થઈ ગયા છે.
અરે બ્લુ કલર નું હે, મેઇન બોર્ડ પીળા કલર ના અક્ષર હે.
અને હવે એ આવે છે થોડીક વારમાં. અમે અહીંયા ઊભા છીએ.
તમારી સામેની સાઈડ કનૈયા હોટલ આવશે પેલા.
આવે જ છે મિત્રો, કાંઈ ખબર નથી પડતી. અમારી મહેફિલ તો અહીંયા જ થઈ ગઈ.
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
A few moments later.
તો મિત્રો, અમે બધા ભેગા રહી ગયા ઈ. તમે જોવો છો આ જાનીભાઈ અને એક ભાઈ આગળ જાય. આ છે અમારી બીજી ટુકડી. આ છે અમારી બતક બતક અને પગલી. પાછળ બતક છે, બે ચશ્મા પહેર્યા છે. અને અમે છીએ ચોથી ટુકડી. મારું નામ જયદીપ અને અમારી પાછળ બેઠા ઈ કિશનસિંહ. અને અમે બધા જાય છીએ ઝરિયા મહાદેવ. ઝરિયા મહાદેવ જઈએ ગાડીમાં ઓન રોડ. બહુ મજા કરવાના ઈ. અત્યાર સુધી બહુ મજા કરી છે અને હજી મજા જ કરવાના ઈ. આજ આખો મજા કરવા જાય હોય.
મજા કરવા જઈવા હી.
આજ આખો દી રખડવાનો. આજે છે સન્ડે અને તમે જોવો એકવાર વ્યૂ, મજા જ આવવાની આવી છે. એ નાઈ છે વાંધો. એ બતક પગલી.
ઘર ભેગું થાને ભાઈ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways,
કેવું ફીલ થયું ભાઈ?
till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Finally finally
અમે અહીંયા પહોંચી ગયા છીએ મિત્રો ઝરિયા મહાદેવના મંદિરે, અને અમે બધા ગાડી પાર્ક અહીંયા કરી નાખી છે.
ગાડી બાડી પાર્ક થઈ ગઈ છે.
ગાડી બાડી શું છે?
સોરી,
ગાડી ઓનલી ફોર ગાડી અમે પાર્ક કરી નાખી છે અને હવે અમે જાય છીએ મંદિરની તરફ. હવે તું નટવર નાનો જલ્દી ડાયો થા
ચક્કી જેવી બજાર એમ બજાર આવી ગઈ.
કનૈયા જા જા જા.
મામાનો ફોન હવે, મુના મામા.
ક્યાં મામા ઉભા રાખો.
ચાલુ જ છે આપણે મહાદેવના મંદિર આવી ગયા.
એ મને નથી ખબર.
ચિરાગભાઈ તડકાના પરસેવો રેપ જેબ
ફોન આવ્યો વાંધો ને, પણ
આપણે આવી ગયા છીએ ઝરિયા મહાદેવના મંદિરે.
મારામાં કર્યો તો મેં કાપી નાખ્યો બ્લોક.
કર
અરે
આંબીલા બાકી પ્લેસ સારી હો, તમે જુઓ
કર મારામાંથી ફોન.
ટાવર નહીં આવતો હોય એવું
મિત્રો તમે જોઈ શકો છો બહુ જ મસ્તનું લોકેશન છે. જો એકદમ નેચરમાં બનેલું મહાદેવનું મંદિર છે. તમે જોઈ શકો
એ ડાયરો જામી ગયો હે, ડાયરો ડાયરો રીતે જવા રાખે.
મહાદેવજીની ગાયોનો ઘાસચારો લેવા છે.
આવી ગયા છે, દર્શન કરી લઈએ હવે.
મિત્રો તું તો રાખ ને તમે જોઈ શકો છો ઝરિયા મહાદેવનું મંદિર અહીંથી ચાલુ થાય છે.
મંદિર તરફ જવાનો રસ્તો અદ્ભુત ગંગા.
જય.
કિશનસિંહ આવી રહ્યા આપડા.
કિશનસિંહ ને જરાક પૂછો અહીંયા તમે અહીંયા આવેલા છો
બોલો. અમે આવેલા છે.
તો તમે જણાવો મહાદેવનો મહિમા.
મહાદેવનો મહિમા એવો છે, ખબર નથી પડતી અહીં પાણી ક્યાંથી આવે છે, પણ પાણી ચોવીસ કલાક અહીંયા ચાલુ જ હોય છે.
એવું છે.
ચાલો, જો તમે આ શ્રદ્ધા જોઈ શકો છો, અહીંયા રૂપિયાનો સિક્કો આવી રીતના ચડાવવામાં આવે છે. તો મિત્રો તમે જોયું ઝરિયા મહાદેવના ઉપરથી પાણી આવે છે, પણ એનો સ્ત્રોત આજ સુધી કોઈને મળ્યો નથી અને બહુ જ અદ્ભુત અને દિલને આમ છૂઈ જાય ને એવું મંદિર હતું, મસ્ત. જો તમે એનો ઉપરનો થળ જોઈ શકો છો, આ એનો ઉપરનો ભાગ છે, પણ આમાં પાણી ક્યાંથી આવે છે હજુ સુધી કોઈને કાંઈ ખબર પડી નથી.
પાછી નાની એવી બજાર નથી આવી, બટ આ પોઝ દઈને ઉભા રહી ગયા કે ફોટો પાડી દેવો મને એમ કે.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી જયંતિભાઈ
અમે દર્શન કરી લીધા છે, તમે વ્યૂ જોઈ શકો છો, વ્યૂ એકદમ પરફેક્ટ આવે છે.
દર્શન કરી લીધા.
અને હવે અમે અહીંથી નીકળશું.
આને કંઈક અલગ જ નશા થાય. નીકળશું
અમે અહીંથી નીકળી છીએ હવે અને અમે
નેક્સ્ટ લોકેશન ઉપર જાય કે તમારો ઓલો ડાયલોગ બોલી ગયો. હું ખાલી
થાકી ગયો હું.
હું ખાલી એટલું જ કહેવા માંગુ કે હવે
બપોરના ભર તડકાના સુઈ જાઓ.
સુઈ જાઓ. બાકી
અમે તો ઘરે છીએ, તમે ક્યાં છો? અમદાવાદ
વાંધો નહીં, પણ આવો ભડ તડકાનો, નકર વરસાદ હોય હે પછી ભડ તડકો,
હા તો મજા આવે, વરસાદ હોત ને તો.
ભડ તડકો હે. આવા દો ને તડકો સીઝન એની.
ઉડે હેલિકોપ્ટર લેવું તારે?
ઉડે તો હેલિકોપ્ટર.
હા,
આખી ગેંગ આવી ગઈ. ખાલી બે માણા જ ગાયબ છે. એ બે ક્યાં ગયા હે કાંઈ નથી ખબર.
એ કોઈને ખબર. એ લાપ
એ બે માણા મિત્રો મને બધાય મેકીને જતા રહ્યા છે. ક્યાં વયા ગયા કાંઈ ખબર નથી. હું અહીંયા ભૂલો પડી ગયો હું, ભૂલો પડી ગયો હું. કોઈ મળતું નથી મને, બધા વયા ગયા.
આ બે વાંદરા મળી ગયા. આ ઝાડવે હતા બે, લીમડા ઝાડવે બેઠા હતા. ટાઢો ટાઢો પવન લેતા હતા, કેમ પકડી લીધા.
બાકીના અમારી બિરાદરીને આવી ગયા છો.
હા
બાકીના વાંદરા આવી ગયા.
તો વાંધો. એક તો આને પોસ્ટ ખૂટતા નથી. યારના ફોટા પાડ્યા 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 થયા, સમજતા જ નથી.
આમાંથી ફોટો
શું કરું મારે યારાનું.
મારું શું અત્યારે
ફાઇનલી મિત્રો
તમારો આજનો વ્લોગ આજ પૂરો થાય છે.
તું કોણ છે?
જોઈ લે મેઇન કન્ટેન્ટ
તો
તો
હા, એ આમ આવતા રહ્યો. બધા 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 આવો, બધા બધા અમારી પાછળ આવતા રહ્યો બધા.
એબીસીડી એમ અહીંયા અહીંયા ભાઈ ભાઈ ભાઈ
આ બાજુ
પાણી લઈ લેજે.
પાણી લે, પાણી પાણી પેલા અહીંયા અહીંયા
લાય દઉં એને. હોય રે એમ કેને ભાઈ.
એટલે મારો હાથ આ બાજુ
પાણી પી લો. બે મિનિટ, બે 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 મિનિટ.
હાલને ચોટીઓ બસ. વન વીક કરવી ને
ના ભાઈ ના ભાઈ જો.
હાલો હમણાં
તો
તો
મિત્રો અમે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બોલો, લાઈક કરો, લાઈક હું બોલું એ બોલવાનું.
ફોલો કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરો.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. ભાઈ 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 ભાઈ, બોલ તો હું કરું? હજી એક વાર, હજી એક વાર. અરે ભાઈ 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 ભાઈ,
તો નવી ફરા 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 સોરી ફરીથી મળી એક નવા વિડીયોની હારે, જેમાં મોજ મસ્તી અને ધમધડાક આવી છે.
રીટેક.
પણ મિત્રો જે યાર છે ને, આ યાર
અહીંયા તું
સબસ્ક્રાઇબરો
સબસ્ક્રાઇબ.
અમે જઈશું બધાય. તો મળીએ, આવજો, બાય બાય, જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ.